કેટલા દિવસથી તમે અહીંયા ચાલુ કર્યું છે?
આજે છ દાડા થયા.
છ દિવસથી તમે અહીંયા છો? આખો દિવસ અહીંયા હોય?
આખો દિન, રાતે એક વાગે હું રાત
ઓહો, પછી પાછા સવારે આવી જાઓ. વાહ,
રાતના એક વાગે અહીંયા સુઈ ગયો, બરોબર?
અહીંયા જ સૂઈ જાઓ છો?
આ અહીંયા સુઈ ગયો.
ઓહો હો,
જ્યાં સુધી માણસ બંધ ન થાય, ચાલુ રહે ત્યાં સુધી બેઠો હું ચાની કેટલી લઈ, બરોબર?
વાહ,
અને માણસ બંધ થાય પછી સુઈ જાઉં.
પછી સૂઈ જાઓ છો.
પછી પાંચ વાગે ઉઠી જાઉં. પાંચ વાગે ઉઠીને પછી ચાય કાઢીને કેટલી લઈને અહીં ઊભો,
વાહ વાહ વાહ,
મારે એક ભેંસ છે, એમાં પાંચ લીટર દૂધ છે, એ આમાં વાપરો.
અચ્છા, હમ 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 હમ
પાણી પાઈ, ચાય પાઈ, બિસ્કીટનો નાસ્તો આપીએ, <laughs> બસ બીજું અમારાથી શું થાય?
વાહ. જગ્યા ઉપર પાણીની કોઈ વ્યવસ્થા નથી. પાણી ભરવા માટે દીકરીઓને ઘણે દૂર સુધી જવું પડે, ત્યાંથી પાણી ભરીને આવે, ત્યારબાદ આ જગ્યા પર લોકોને આ માટલાનું પાણી પીવડાવવામાં આવે છે.
દાઉદભાઈ દાઉદભાઈ કે મારા તરફથી છે મુસલમાન, પણ કે મારા તરફથી દસ લીટર અને દૂધ ચા ભાવ, બરોબર, દસ લીટર એમનો.
દાઉદભાઈ, વાહ, રોજે રોજ દસ લીટર આપે.
આનંદ રે ઘડી હે તે એ ભજવા હરે મારા સંત રે સોહાગી રે મળ્યા.
સાંજના પાંચ વાગ્યા છે અને સાંજ થાય એટલે આપણને ચા પીવાની ઈચ્છા થાય, તો એક સરસ મજાનો નાનો કેમ્પ, પણ મારી દ્રષ્ટિએ આટલો મોટો કેમ્પ મેં જોયો નથી. તો જે સેવા આ જગ્યા પર થઈ રહી છે એ તમારી સાથે શેર કરીશ. ગજબ છે. પહેલાં હું ચા પી લઉં અને પછી તમારા બધા સાથે શેર કરું કે આ મને એવું લાગે છે કે આ જે સેવા છે ને એ માતાના મઢની સૌથી મોટી સેવા કદાચ બનીને રહેશે. શેર કરું તમારી સાથે. પહેલાં પહેલાં આપણે ચા પી લઈએ, અને હું ચા પી લઉં એ પહેલાં ભાઈ તમે હે ને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. હા, કેમ કે આવા જે યુનિક કન્ટેન્ટ છે ને એ તમને આ વખતે મળવાના છે. જોડાયેલ રહેજો વિડીયો પર. જય માતાજી કાકા.
જય માતાજી, જય માતાજી,
વાહ ફ્રેન્ડ્સ, હું ગાડી લઈને થોડો આગળ નીકળી ગયો હતો આમ, પણ દાદાની જે સેવા કરવાની વૃત્તિ જોઈ છે ને એને મને પાછો ખેંચ્યો છે. હું ક્યારનો વિચાર કરતો હતો કે આપણે એક એવો કન્ટેન્ટ તમારા માટે લાવવું કે જે તમને એમ જોઈને મજા આવી જાય. દાદાની સેવા છે એના વિશે વાતચીત કરવી છે દાદા સાથે.
જય વાલે, જય વાલે.
અવનવા લોકો આ જગ્યા ઉપર સેવા કરતા હોય છે, અવનવી સેવાઓ આપણને જોવા મળતી હોય છે. ઘણા અલગ અલગ પ્રકારે લોકો માનતા કરીને આવતા હોય છે. કોઈ ઊંધા પગે ચાલીને જાય છે, કોઈ શરીરે સાંકળ બાંધીને જાય છે. તો અલગ અલગ રીતે માતાને રીઝવવા માટે, માતા પાસે પોતાની આશા પૂરી કરવા માટે આશાપુરા માતાજીના દર્શને જતા હોય છે. એવામાં આ જે હાઈવે છે અહીંથી સામખિયાળી ઓલમોસ્ટ દસથી બાર કિલોમીટર દૂર છે. એક દાદા મને મળ્યા છે જેણે બ્યાસી વર્ષે આજે માતાના મઢે જતા લોકોની સેવા કરવાનો વિચાર આવ્યો છે. દાદા જય માતાજી.
જય માતાજી.
કેટલા વર્ષથી તમે આ જગ્યા પર સેવા કરો છો દાદા?
આ ઓનથી ચાલુ કર્યું.
ઓણથી ચાલુ કર્યું છે.
હા, ઓનથી ચાલુ કર્યું.
આપનું નામ જણાવો.
હા, બાબુભાઈ.
બાબુભાઈ, વાહ.
હા,
અને આ તમારી ઉંમર કેટલી હશે આશરે?
મારે બ્યાસી વર્ષ.
બ્યાસી વર્ષ.
હા,
તમે કેટલા લોકો આ જગ્યા પર સેવા માટે આવ્યા છો?
હા, અમે પાંચ થી છ થી.
પાંચથી છ જણા છો.
હા, છ જણ.
વાહ. શું સેવામાં તમે લોકોને કરો છો?
પાણી પાઈ, ચાય પાઈ, બિસ્કીટનો નાસ્તો આપીએ, બસ બીજું અમારાથી શું થાય?
હમ હમ વાહ. કયું ગામ તમારું?
હા, સમખ્યારી
સામખિયાળી આવો છો. વાહ વાહ વાહ, સરસ. તો આ હતા દાદા કે જે ખરેખર સેવા કરે છે. અને ચા ભાઈ સાહેબ મેં ટેસ્ટ કરીને આમ કાંઈ ઘટે નહીં. બીજું, જે પદયાત્રીઓ દાદા આવે છે એને શું કહેવા માંગશો?
પદયાત્રીનું આવે તો અમને આનંદ આવે. હા, આનંદ આવે. અને અમે અહીંયા એમને હાથ જોડીને કહીએ કે ભાઈ આવો, બેસો, અમને થોડો લાભ આપો, અમને થોડો લાભ આપો, અમે ઓનથી ચાલુ કર્યું, અમારું આગળ કામ વધે.
વાહ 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 વાહ, જોરદાર જોરદાર.
હા, એના માટે એમને હાથ જોડ કરીને કે બેસો, આરામ કરો, પાલ નાખી દીધા.
કેટલા દિવસથી તમે અહીંયા ચાલુ કર્યું છે?
આજે છ દાડા થયા.
છ દિવસથી તમે અહીંયા છો.
હા, આખો દિન.
આખો દિવસ અહીંયા હોય?
રાતે એક વાગે હું રાત
ઓહો, પછી પાછા સવારે આવી જાઓ. વાહ,
રાતના એક વાગે અહીંયા સુઈ ગયો, બરોબર?
અહીંયા જ સૂઈ જાઓ છો?
આ અહીંયા સુઈ ગયો.
ઓહો હો,
જ્યાં સુધી માણસ બંધ ન થાય, ચાલુ રહે ત્યાં સુધી બેઠો હું ચાની કેટલી લઈ, બરોબર?
વાહ,
અને માણસ બંધ થાય પછી સુઈ જાઉં.
પછી સૂઈ જાઓ છો.
પછી પાંચ વાગે ઉઠી જાઉં. પાંચ વાગે ઉઠીને પછી ચાય કાઢીને કેટલી લઈને અહીં ઊભો રહું.
વાહ વાહ વાહ
ચાય પીવો, ચાય પીવો.
વાહ વાહ વાહ, ખરેખર જોરદાર અદ્ભુત સેવા છે દાદા તમારી. તમારી સાથે તમારા દીકરા પણ જોડાયેલા છે.
હા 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 છોકરા દીકરા હે, પોતરા હે, અમારી પોતરી હે, અમારા દીકરાની વહુ છે, એ પાણી ભરીને આવી મને પહોંચાડી દે.
વાહ, અચ્છા અચ્છા.
હું અહીંયા પાણી, હા હા, હું અહીંયા લાવું પડે.
ઓ, તો પાણી ભરવા માટે દૂર જવું પડે.
હું અહીંયાથી પાણી ભરીને એ અહીં દીકરીઓ લઈ જાય અને હું અહીંયા આ
બરોબર. હમ ટૂંકમાં તમારો આખો પરિવાર આ જગ્યા ઉપર સેવા માટે આવ્યો છે.
હા હા સેવા માટે આખો પરિવાર.
વાહ. આ સેવાનું કોઈ મૂલ્ય નથી સાહેબ. આ સેવા જે આખો પરિવાર સાહેબ આ જગ્યા ઉપર તમે જુઓ, હાઈવે છે, આ જગ્યા ઉપર પાણીની કોઈ વ્યવસ્થા નથી. પાણી ભરવા માટે દીકરીઓને ઘણે દૂર સુધી જવું પડે, ત્યાંથી પાણી ભરીને આવે, ત્યારબાદ આ જગ્યા પર લોકોને આ માટલાનું પાણી પીવડાવવામાં આવે છે. દાદા છે તો એ કન્ટિન્યુઅસલી લોકોને ભાવથી ચા પીવડાવવા માટે આમંત્રિત કરતા હોય છે.
એક વાત.
સવારે પાંચ વાગ્યાથી લઈને રાતે એક વાગ્યા સુધી, જ્યાં સુધી આ જગ્યા પર જે પદયાત્રીઓ છે પૂરા નથી થતા, એક વાગે જનરલી પૂરા થઈ જતા હોય છે, ત્યાં સુધી અવિરત દાદા જે છે એ સેવા કરતા હોય છે. ખરેખર યાર આવી સેવા આપણે મેં મેં પહેલી વાર જોઈ સાહેબ. આ દાદાનું ઇન્ટરવ્યૂ લઈને મને એટલો ગર્વ ફીલ થાય છે કે તમે વાત જવા દો. એનું કારણ છે કે સેવા કેમ્પ આપણને ઘણા બધા મળશે, પણ આ જે શરૂઆત છે ને સાહેબ, એ આપણા ગુજરાતમાં જ જોવા મળે. આ વસ્તુ બીજે ક્યાંય જોવા મળે જ નહીં. જુઓ તમે, આ વ્યક્તિને કોઈની આશા નથી, માત્ર ને માત્ર સેવા કરવી છે. અને આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે બે માટલા રાખ્યા છે, ચાર ગ્લાસ છે અને જે દીકરીઓ જે છે એ પાણી ભરીને લાવે. કેટલી મહેનતવાળું કામ છે સાહેબ. એવું નથી કે આ જગ્યા પર બાજુમાં જ પાણીનો નળ છે અને તમારે ભરીને દેવાનું છે કે નથી, એ લોકો બીજે કોઈ મજૂર પાસેથી મગાવીને અહીંયા પીવડાવે છે. આ લોકો પોતાની જાત મહેનતે અહીંયા આ રીતની સેવા કરે છે. દાદાની સેવાને ખરેખર ધન્યવાદ છે. ફ્રેન્ડ્સ, આવા લોકોનો વિડીયો જે આપણે મૂકીએ છીએ ને તમે મેક્સિમમ લોકો સાથે શેર કરો યાર, કેમ કે આવી અદ્ભુત વ્યક્તિત્વ, આવી અદ્ભુત વ્યક્તિ આપણને બહુ ઓછી જોવા મળતી હોય છે. દાદાની ઉંમર બ્યાસી વર્ષ છે અને બ્યાસી વર્ષે ભાઈ સાહેબ આજે એમને જે જુસ્સો છે ને એ ગજબ છે. એમના દીકરા પણ છે, એમની સાથે વાતચીત કરીએ. રોડ ઉપર એમનું આ રીતનું કેમ્પ રાખવામાં આવ્યું છે અને આ જગ્યા પર છે ને તમે જુઓ ને તો નાની એવી ડેરી છે અને આ જગ્યા પર એ લોકો રાતે આરામ કરતા હોય છે. યાત્રિકો હોય એને પણ આ જગ્યા પર આરામ કરવા માટેનું સ્થાન ગોઠવવામાં આવ્યું છે. બે ખાટલા છે અને આ એમના દીકરા છે. તમારું નામ કાકા?
રમશીભાઈ.
રામસીભાઈ.
હા, મારી બાવન વર્ષ.
તમારી ઉંમર કેટલી છે? વાહ, જોરદાર અને ગજબ છે.
બાવન, હે
જી જી, બાવન બાવન વર્ષ છે એમને.
હા, બાવન વર્ષ.
વાહ, તમારો આખો પરિવાર અહીંયા સેવા માટે આવે?
આ આખો પરિવાર. પછી અમારા આડોશી પાડોશી, આ અમારા ભીખાભાઈ છે, એ મારા પાડોશી છે, એમના બે દીકરાને એ પણ આ કંપનીની અંદર નોકરી ચાલુ અને જ્યાં ફ્રી થાય કંપનીમાં બે કલાક એટલે સીધા અહીંયા આવે અને સેવામાં લાગી જાય.
જય માતાજી. અચ્છા, બરોબર. આ જગ્યા પર દૂધની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા તમે જે કરો છો એના વિશે થોડીક વાત કરો.
મારે એક ભેંસ છે, એમાં પાંચ લીટર દૂધ છે, એ આમાં વાપરું.
અચ્છા. હમ હમ
પછી એ અમારા વાડી વિસ્તારના આજુબાજુના ભેંસોવાળાને ખબર પડી કે એમની ભેંસથી જ દૂધ વાપરે છે પાંચ લીટર.
હમ જી જી જી
પછી એ લોકોએ બીજે દિવસે તો કે ભાઈ તમે દૂધની જરૂર પડે તો અમને કહેજો.
હમ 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 હમ
અમારા એક નામ શું, આ એક
આ જગ્યા પર દૂધની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા તમે જે કરો છો એના વિશે થોડીક વાત કરો.
મારે એક ભેંસ છે, એમાં પાંચ લીટર દૂધ છે, એ આમાં વાપરું.
અચ્છા. હમ હમ
પછી એ અમારા વાડી વિસ્તારના આજુબાજુના ભેંસોવાળાને ખબર પડી કે એમની ભેંસથી જ દૂધ વાપરે છે પાંચ લીટર.
હમ જી જી જી
પછી એ લોકોએ બીજે દિવસે તો કે ભાઈ તમે દૂધની જરૂર પડે તો અમને કહેજો.
હમ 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 હમ
અમારા એક નામ શું, આ એક દાઉદભાઈ.
દાઉદભાઈ,
દાઉદભાઈ,
દાઉદભાઈ કે મારા તરફથી છે મુસલમાન, પણ કે મારા તરફથી દસ લીટર અને દૂધ ચા ભાવ બરોબર દસ લીટર એમનો.
વાહ, રોજે રોજ દસ લીટર આપે. વાહ,
પછી એક ઈશાભાઈ છે,
ઈશોભાઈ,
છ થી સાત લીટર
પાંચ લીટર
હમ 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 હમ
એમનું, અને એક બકરાવાળા મગનભાઈ છે, પાંચ લીટર એમનું આવે. એ દૂધ આપી જાય, ચા ખાંડ મારા મહેનત મારે મારા પરિવારની,
હમ હમ વાહ,
હા, અને એમાં દૂધ ખૂટે તો અમે લઈ લઈએ,
અને દૂધ આવે અમારા વાડી વિસ્તારનું.
બરોબર બરોબર.
ખૂટે એમાં આંબોરો અમે કરી
હવે હા, અમે પાંચ જ લીટર અમારા, પણ પચીસ લીટરથી ત્રીસ લીટર દૂધની ચા બનાવી માણસોને પાઈ.
માણસોને પાય છે,
હા, અમારું પાંચ લીટર, બાકી વાડી વિસ્તારવાળા અમને સાત સહકાર આપે.
તે અમારે કહેવાનું નહીં. જો પ્રેમથી આપે
વગર કીધે આવી જાય,
વગર કીધે આવી જાય.
તો અમે લઈએ અને નકા નહીં, નકા અમારા ખર્ચે.
વગર કીધે. અને આ અમારા માજી પાછળ ઊભા
હા, એ
જય માતાજી.
માજી સરપંચ છે.
કટારિયા.
જય માતાજી.
હા, કટારિયા.
પણ દાદા, તમારો જુસ્સો જોઈને મને જે મોજ આવી છે ને એ ખરેખર વાત જવા દે. મારી ગાડી આમ વહી ગઈ હતી, ઓલી ઓલો ખટારો પહોંચ્યો ત્યાંથી મેં રિવર્સ લીધી. મેં કીધું બાપાને, મેં કીધું મળવું પડશે. સાહેબ, બ્યાસી વર્ષે આ આપણે ખાટલામાં પડ્યા હોય અને અત્યારે જે મારા જેવા જુવાનિયા જોવે છે ને, આમ તો જો કે મારે પાંત્રીસ થયા એટલે હવે જુવાનિયાથી થોડા થોડા ઓલી બાજુ આવ્યા, પણ એ લોકો આ નહીં કરી શકે સાહેબ. ખરેખર ધન્યવાદ છે.
ભેંસો ચારે છે, ભેંસ ચારે, આ પૂછા કરો સરપંચ.
બોલો, ગજબ છે, ગજબ છે.
હા,
જય માતાજી દાદા, તમને મળીને બહુ આનંદ થયો. જય માતાજી, જય માતાજી. વાહ, હર વર્ષે તમે આવી સેવા કરતા રહ્યો એવી માતાજીને પ્રાર્થના કરીએ.
જાય.
આપની બે
ખૂબ તમે સેવા કરો છો, નવી જ સેવા કરતા રહો.
ખૂબ આભાર.
હવે આ તમારું લોન ચડે અમારા માટે.
ના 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 ના, નો ચડે, નો ચડે, નો ચડે, નો ચડે.
હા, હું ક્યાં
ફ્રેન્ડ્સ, આ હતા બાબુભાઈ કે જેમણે ખરેખર મને છે ને આજ મારો દિવસ બનાવી દીધો. મજાના દાદા છે ને, વાતો કરીને બી મોજ આવી જાય એવી છે. ક્યારેક આપણે એવું આ બાજુ નીકળશું તો સત્સંગ કરશું આપણે.
સત્સંગી બહુ જ છે, ભજનીક છે.
હે
રિટર્ન આવો તો આપણે નવજીવન હોટલે આવજો, જમવા સ્પેશિયલ.
હા હા,
નવજીવન એ આપણી જ છે, ત્યાં જમવા આવજો સ્પેશિયલ.
તમને બોલું
ચાય ચાલુ જ છે,
વાહ,
ચાય.
યાદ આવ્યું, યાદ આવ્યું એકાદું?
હે? આવો હો, એ છે આનંદ રે ઘડી હે તે એ ભજવા હરે મારા સંત રે સોહાગી રે મળ્યા આનંદ ઘડી મારા ગુરુજી એ મળ્યા રે અમને આનંદ ઘડી.
વાહ વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય માતાજી.